જય શ્રી રામ, જય ભીમ, જય જોહાર. તો આપણે કલમ 14 સમજી ગયા છે, તો હવે આપણે ચાલુ કરીએ કલમ 15. પ્રકરણ 3માં કલમ 15. કલમ 15 શું કહેવા માંગે છે? ન્યાયિક રીતે કરતા ન્યાયાધીશનું કાર્ય એ ગુનો નથી. પોતાને કાયદાથી મળેલી સત્તાનો ઉપયોગ કરીને ન્યાયિક રીતે કામ કરતો ન્યાયાધીશ એ કરેલું કૃત્ય એ કૃત્ય ગુનો નથી. સમજ પડી ગઈ ને? ન્યાયાધીશ જે ન્યાયિક રીતે કામ કરે છે ને તે જે પણ ચુકાદો કે જે પણ એ આપે છે, આપણને સજા આપે છે, તેની માટે તે કોઈ સજા, તેના જે કાર્ય છે તે ગુનો ગણાતો નથી. સમજી ગયા ને? કલમ 15. તો જય શ્રી રામ, જય ભીમ, જય જોહાર સાથે સમાપ્તિ કરીએ છીએ. તો આપણે કલમ 15 લગીને આવી ગયા છે. જેમ જેમ આપણે આગળ વધતા જઈશું, વિડીયોમાં ઇમ્પ્રુવમેન્ટ પણ આવી રહ્યું છે. આપણા સબસ્ક્રાઈબ પણ વધી રહ્યા છે. બહુ ઓછી રીતે વધી રહ્યા છે, પણ વધી રહ્યા છે. જોઈ છે ખરા લોકો આપણને. તો મળીએ કલમ 15માં, ના, કલમ 16માં. તો ચાલો, જય ભીમ.